ધોલેરાના સોઢી ગામના બે યુવકને ચોરીની શંકાએ ઢોરમાર માર્યો અને પોલીસ ફરિયાદો બાદ બીજા દિવસે સોઢી ગામના યુવાનોને રિન્યુ પાવર કંપનીથી પોલીસ પ્રોટેક્શન સાથે અડધી રાત્રે સોઢી ગામ મૂકવા આવવું પડ્યું. ત્યારબાદ ગામજનો યોગ્ય ન્યાયની માંગણી કરી છે. જો સોઢી ગામના યુવાનો અને બે ભોગ બનનારને ન્યાય નહીં મળે તો મુખ્યમંત્રી ગામજનો રજૂઆત કરશે. સમગ્ર ઘટનાની મળતી માહિતી અનુસાર ભોગ બનનાર જયેશ રાઠોડે જણાવ્યું હતું કે તેઓ અને એના મિત્ર તેમજ માસીનો દીકરો ધોલેરા રાત્રિ ભોજન કરવા હોટેલમાં ગયા હતા. ત્યારે ધોલેરા પાસે આવેલ ખાનગી પાવર કંપની પાસે તેમના ભાઈને લેવા માટે ઊભા રહ્યા હતા.
બેઠો. હા, એમના નહીં રે, ઉભા રહો.
જે સમયે તેની સાથે રહેલ તેના મિત્ર કિશન પાવર કંપનીની દુકાન પાસે બાથરૂમ જવા ઊભો રહેતા કંપનીના સિક્યુરિટી દ્વારા તેમને બોલવામાં આવેલ અને ત્યારબાદ બે વ્યક્તિઓને ફોન કરી બોલાવેલ અને કંપનીમાં અંદર લઈ જઈને આ ત્રણ યુવકોએ જણાવેલ કે સોઢી ગામના છવો તેમ કરી સિક્યુરિટી તેમજ અન્ય બે સુપરવાઇઝર દ્વારા ઢોર મારામારી તેમનો વિડીયો ઉતારવામાં આવ્યો અને ત્યારબાદ પોલીસને બોલાવી ચોરીની શંકા રાખી ફરિયાદ કરવામાં આવી હતી. પરંતુ સવાલ એ છે કે તથ્ય જાણ્યા વગર યુવકને ઢોરમાર મારવામાં આવ્યો હતો તેમ છતાં પોલીસ મૌન શા માટે રહી? ભોગ બનનારે આક્ષેપ કરેલ કે પોલીસ દ્વારા જે ફરિયાદમાં જે બનાવ બન્યો તે ઉલ્લેખ કરવામાં નથી આવ્યો અને ફરિયાદીની ફરિયાદમાં પણ ખોટો ઉલ્લેખ કર્યો છે.
મારું નામ રાજેશભાઈ ઝીણાભાઈ ડાભી. અને અહીંયા ગેટ ઉપર તે દી આ ઘટના બની ને તે દિવસે બધા છોકરાના ગેટ ઉપરથી અમારા છોકરાનો ફોન આવ્યો એ કે અમને મારવાની કોશિશમાં બધા બહાર તૈયારીમાં છે, એટલે કે અમને લેવા આવો. એટલે અહીં સોઢી ગામે બધા પાંચસો જણા ભેગા થયા અને ત્યાં લેવા જવાની તૈયારીમાં હતા. એ ટાઈમમાં અમારે ફોન આવ્યો કે તમે ત્યાં ન જશો, એટલે અમે ના ન ગયા. એટલે નાથી પછી અમને પોલીસ વીસ છોકરાને સુરક્ષા સાથે અહીંયા બાર વાગે રાતે મૂકી ગયા અને મારવામાં આવ્યા છે. અને વાહેલા જે એક સો છોકરા રહ્યા એ બીવી ગયા છે કે અમને મારશે તો, એટલે એ છોકરા નોકરી કરવી કે ન કરવી એવો વિચાર છે બધાનો. સીએમ સુધી લડતમાં અમે તૈયારીમાં જ છીએ કે આ છોકરાને ન્યાય નહીં મળે ત્યાં સુધી ગામના સો બસો જે વાલી રહ્યા એ બધા વાલી તૈયાર છે કે આપણે સીએમ સુધી આ છોકરાને ન્યાય નહીં મળે તો આપણે સીએમ સુધી જવાની તૈયારીમાં જ છીએ.
રાઠોડ જયેશભાઈ ભીમજીભાઈ, ગામ સોઢી, તાલુકો ધોલેરા, જિલ્લો અમદાવાદ. અમે ત્યાં દુકાને ઊભા હતા ને મારો મિત્ર કિશન દિવાલ પાસે બાથરૂમ જવા ગયો હતો, ત્યારે દિવાલની અંદર પાંચથી છ સિક્યુરિટી ગાર્ડ ઊભા હતા અને મારા મિત્ર કિશનને અંદર કંપનીમાં બોલાવવામાં આવ્યો અને મારો મિત્ર કિશન અંદર જતો રહ્યો. પછી મારા મિત્ર કિશનનો ફોન મારામાં એવો આવ્યો કે જલ્દી ને જલ્દી તું કંપનીમાં આવ, મને અંદર લઈ જાય છે. પછી અમે જલ્દી ને જલ્દી કંપનીની અંદર ગયા. પછી એમ કહેવામાં આવ્યું કે કયા ગામના છો? તે મેં એમ કીધું કે અમે સોઢી ગામના છીએ. સોઢી ગામના કીધા ને પછી એમને એમ કીધું કે તમે શું ચોરી કરવા આવ્યા હતા? મેં એમને એમ કીધું કે અમે ચોરી કરવા નથી આવ્યા, મારો મિત્ર અંદર ડીગો કંપનીમાં કામ કરે છે ને એને લેવા આવ્યા હતા. પછી અમે જમવા જવાના હતા. પછી એમાં એવું છે, એ જે પાંચ છ સિક્યુરિટી ગાર્ડ હતા ને એમને સુપરવાઇઝરને ફોન કર્યો, વિપુલ ભાઈ નામ હતું, વિપુલભાઈ આવ્યા ને પછી એમને એવું કીધું કે તમે ચોરી કરવા જ આવ્યા છે, પણ એમને અમને ઢીકન પાટુએ ઘડીક મારવા માંડ્યા. પછી એમને એમની ઉપર સુપરવાઇઝર હતા પુષ્પરાજસિંહ કિશોરસિંહ ચુડાસમા, એમને બોલાવવામાં આવ્યા. પછી એમને અમને સવાલ કર્યો કે તમે શું લેવા આવ્યા છો? મેં કીધું અમે મારો ભાઈબંધ ડીગો કંપનીમાં કામ કરે છે ને એને લેવામાં લેવા આવ્યા હતા. પછી અમારે જમવા જવાનું હતું, પણ એમને એવું ન લાગે, પછી અમને મારવા લાગ્યા ઢીકેન પાટુએ અને પંદર વીસ જણા થઈ ગયા હતા અને રોડે અમને બહાર લઈ ગયા. પછી ત્યાં વચ્ચે જાળી હતી ને ત્યાં અમારા હાથ બહાર કાઢીને અને પંદર જણાએ અમારા હાથ પકડી રાખ્યા અને અમને સાઠ પચાસથી સાઠ ધોકા વાંસામાં માર્યા અને એમને એવું કીધું કે અમે જેવો વિડીયો બનાવીને એમ તમારે બોલવાનું છે, નકર નહીં બોલો ને તો કે હજુ તમને મારવાના છે. પછી અમે એમને કીધું ને એમ બોલવા માંડ્યા, કારણ કે મારની બીકે અમે બોલવા લાગ્યા હતા. પછી એ અમને એમ કીધું કે પોલીસની ગાડી બોલાવી છે. આ અંગે તો પછી તો અમને પોલીસ સ્ટેશન જ લઈ એમને પોલીસવાળાને બોલાવ્યા, પછી પોલીસની ગાડી આવી, પછી અમને પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા હતા. પછી મેડમે અમારા બરડા જોયા ને તે ભરોડું પડી ગયેલી હતી ને પછી એમ એમને એમ કીધું મેડમે કે અમને સારવાર માટે દવાખાને લઈ જાઓ. પછી સારવાર માટે અમને દવાખાને ધંધુકા સરકારી દવાખાનામાં લઈ જવામાં આવ્યા હતા અને ત્યાં સરકારી દવાખાનામાં ડૉક્ટર સાહેબે અમારા ત્રણેયના ફોટા પાડ્યા હતા. પછી અમને દવા આપી હતી, પછી અમને પોલીસ સ્ટેશન કરી છે, પણ અમે જેવું લખાયું હતું ને એવું એમને લખ્યું તો નથી જ તે, અને તો પણ છતાં મારી સહી લઈ લીધી હતી.